અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં વારાહી મંદિર ખાતે કોંગ્રેસ દ્વારા સંગઠન મુજબ અભિયાન અંતર્ગત એક બેઠક મળી હતી. ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આજે તળાજા શહેરમાં વારાહી મંદિર ખાતે કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં તળાજા શહેર તેમજ તાલુકાના કોંગ્રેસ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આગેવાનો છીએ, જવાબદાર માણસો છીએ, આપણા ઉપર ક્યાંક ને ક્યાંક વિશ્વાસ મૂક્યો છે લોકોએ, એવા બધા જનપ્રતિનિધિ ચૂંટાયેલા છે, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય.
અમે થોડા મોડા પડ્યા એ બદલ આપ સૌની માફી માંગીએ છીએ.
સન્માનનો કાર્યક્રમ અને બંને આપણા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખોએ આયોજન કરીને આપણને સૌને ભેગા કરવાનું કામ કર્યું છે. એવા પ્રહલાદસિંહ, ભાઈ શ્રી ધોરા, આ બંને પ્રમુખોએ આપ સૌને અહીંયા ભેગા કર્યા.